સુરતમાં ઉત્તરાયણનો તહેવાર હોવાથી અનોખી દેશભક્તિ સામે આવી. ડભોલી વિસ્તારમાં યુવાનો દ્વારા શહીદ પરિવારો માટે દાનની ઝોળી ફેલાવવામાં આવી. આઈ સપોર્ટ ફાઉન્ડેશનના યુવાનો દ્વારા શહીદ પરિવારો માટે દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે. એકત્રિત કરવામાં આવેલ દાન શહીદ પરિવારોને પહોંચાડવામાં આવશે. દર વર્ષે સ્વાતંત્ર્ય દિવસ હોય કે પ્રજાસત્તાક દિવસ હોય, ઉત્તરાયણનો તહેવાર આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારો માટે દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે. જોકે શહેરીજનો પણ દેશના શહીદ પરિવારો માટે ઉદાર હાથે દાન આપતા જોવા મળી રહ્યા છે.
આજે મકર સંક્રાંતિનો પર્વ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, ત્યારે એક અનોખી દેશભક્તિના દર્શન થઈ રહ્યા છે. ખાસ કરીને આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારો માટે ફંડ એકત્રિત કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઉત્સવપ્રિય સુરતી લાલાઓ આજે વહેલી સવારથી અગાસી પર ચડી અને પતંગ ઉડાડવાની મજા માણી રહ્યા છે, ત્યારે બીજી બાજુ એક દેશભક્તિની મિસાલ પૂરી પાડવામાં આવી રહી છે. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા આ તમામ જે શહીદ પરિવારો છે તેમના માટે ફંડ એકત્રિત કરવામાં આવી રહ્યું છે. અહીંથી પસાર થતા વાહન ચાલકો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે શહીદ પરિવારોને દાન આપી રહ્યા છે. ત્યારે આપણે આઈ સપોર્ટ ફાઉન્ડેશનના જે યુવાનો છે તેમની સાથે વાત કરીએ. આપનું નામ?
મારું નામ દીપકભાઈ પુંબડિયા.
દીપકભાઈ, આ ફાઉન્ડેશન કેટલા વર્ષથી કાર્યરત?
આપણે આ કાર્ય ફાઉન્ડેશન સાત વર્ષથી કાર્યરત છે.
શું કામગીરી કરવામાં આવે?
આપણું ફાઉન્ડેશન આઈ સપોર્ટ ફાઉન્ડેશન જે શહીદ સૈનિકોના પરિવાર માટે આર્થિક સહાય આપે છે.
ખાસ કરીને ઉત્સવપ્રિય સુરતીલાલો તહેવાર ઉજવી રહ્યા છે, પતંગ ચગાવી રહ્યા છે, પરંતુ એક દેશભક્તિની મિસાલ, શું પ્રેરણા?
દેશભક્તિની પ્રેરણા માટે એ આપણે કહીએ છીએ કે જે સૈનિક માટે આપણે જે કંઈ યથાશક્તિ દાન અહીંયાથી જે કોઈ આ ઉત્તરાયણના પાવન પર્વને નિમિત્તે જે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પણ આપણને દાન આપે છે. આપણે પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી ઉત્તરાયણ એવા પાવન પર્વમાં આપણે લોકો પાસે દાન ઉઘરાવીએ છીએ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા છવ્વીસમી જાન્યુઆરી હોય કે પંદરમી ઓગસ્ટ અને ઉત્તરાયણના તહેવાર દરમિયાન પણ એક દેશભક્તિની કામગીરી કરતા જોવા મળી રહ્યા છે. અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે, નાના બાળકો પણ અત્યારે દાન આપી રહ્યા છે અને દેશભક્તિની એક મિસાલ પૂરી પાડવામાં આવી રહી છે. શહીદ પરિવારો જે છે તેમના સુધી આ દાન પહોંચાડવામાં આવી રહી છે. અહીંથી એકત્રિત કરાયેલું દાન શહીદ પરિવારો સુધી પહોંચી રહ્યું છે. ત્યારે રોડ ઉપર અત્યારે જે દાન પાત્ર લઈને અત્યારે જે આઈ સપોર્ટ ફાઉન્ડેશનના યુવાનો દાન એકત્રિત કરતા જોવા મળી રહ્યા છે અને અનોખી દેશભક્તિ પૂરી પાડી છે. Baldev Desai, Bharat Times News, Surat.